ડીસાના રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વિજય પ્રજાપતિ નાવોની ખાનગી મળેલ બાતમી હકીકત આધારે પોલીસ સ્ટાફના કર્મચારીઓ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી હકીકત આધારે કંસારી ખાતે વોચ તપાસ મારીને ત્વરિત કાર્યવાહી કરી સ્કોર્પિયો ગાડી રજીસ્ટ્ર નંબર જે સિક્સટીન યુએ ફોર સેવન સેવન થ્રી વાળીમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના પરપ્રાંતિય બિયરટીન નંગ તેરસો વીસ જેની કુલ કિંમત રૂપિયા એક લાખ પાસઠ હજાર તથા સ્કોર્પીયો ગાડી નંબર આરજી સિક્સટીન યુએ ફોર સેવન સેવન થ્રી જેની કિંમત સાત લાખ તથા મોબાઈલ ફોન નંગ ત્રણ જેની કિંમત પચાસ હજાર એમ કુલ મુદ્દામાલ નવ લાખ પંદર હજારના મુદ્દામાલ સાથે ગેરકાયદેસર વગ્ર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી બિયરટીન સ્કોર્પિયો ગાડીમાં હેરાફેરી કરતા આરોપીને પકડી પાડી તેના વિરુદ્ધ ગેરકાયદેસર કાર્યવાહી હાથ ધરી અને ગુનો રજિસ્ટર કરાયેલ છે જેની વધુ તપાસ ડીસા રૂરલ પોલીસ સ્ટેશન ચલાવી રહેલ છે જેમાં પકડાયેલ આરોપી હનુમાન રામ જુજારામ જાટ જાખણ રહે મગનેકી ઢાણી તાલુકો બાડમેર રાજસ્થાન તથા બાબુલાલ મોહનલાલ જાટ સિયાંગ રહે હેમ્યોનિકી ઢાણી લુણાવાડા તાલુકો બાટુડો અને જિલ્લા બાડમેર રાજસ્થાન તથા મગરાધ ધમારામ જાટ સારણ રહે લાપસા કોસરિયા તાલુકો બાયતુ અને જિલ્લો બલોત્રા રાજસ્થાનને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ આ દારૂ ઝડપવામાં ડીસારુરલ પોલીસ સ્ટેશનના પીઆઈ વિજી પ્રજાપતિ સાથે કોન્સ્ટેબલ લાલજીભાઈ સામળજી વિજયસિંહ સોમસિંહ મિલનદાસ મગનદાસ અશોકભાઈ જગમાલભાઈ મુકેશભાઈ કસીરામભાઈ અને રમેશભાઈ કરશનભાઈએ જામત ઉઠાવી હતી